Kendra ભાજપ સરકાર દ્વારા મનરેગા કાયદામાં કરવામાં આવેલા ફેરફારોથી શ્રમિકોના રોજગાર છીનવાઈ રહ્યા છે અને ગ્રામીણ અર્થતંત્રને નુકસાન થઈ રહ્યું છે જેની સામે જનતાને જાગૃત કરવા અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા મનરેગા બચાવ સંઘર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનના ભાગરૂપે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી અમીબેન યાજ્ઞિકજી ગરિમામય ઉપસ્થિતિમાં નડિયાદ ખાતે એક પત્રકાર પરિષદ યોજાઈ જેમાં જિલ્લા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ મહેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ પૂર્વ કાઉન્સિલર ગોકુલ

કેટલું બધું સારું કર્યું ગ્રામ્ય લેવલે રૂરલ એ આપણે જો ડેટા જોઈએ તો સમજી શકીએ એ દિવસના આ આ આ કાયદામાં કે સ્કીમમાં એમણે દિવસ કર્યા પણ મનસુબી એ યોજના નીચે સેન્ટ્રલ ગવર્મેન્ટ વિલ ડિસાઈડ કે અમારે તમને કેટલા દિવસ આપો તમે માગી ના શકો તમારે કોઈ અધિકાર નથી એ ત્યાંથી ફંડ મોકલે એ ત્યાંથી જે પ્રોગ્રામ કરે એ પ્રોગ્રામમાં તમને એ યોજનાનો લાભ મળે તમે જાઓ ને તમને આપે તો ઠીક છે આ રીતના એમણે આ કાયદો બદલીને એમણે સો દિવસના એકસો પચીસ કર્યા એવું એમનું કહેવું છે અને એમણે આનું નામ આપ્યું છે રોજગાર એમ આજીવિકા મિશન બિલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ એ સિવાય એમણે આમાં ટોટલી સિક્સટી ફોર્ટી જે કીધું મેં એ ફંડિંગના હિસાબે મને લાગે છે કે ઉપર હાથ રહેશે સેન્ટ્રલ ગવર્મેન્ટનો અને એ લોકો નક્કી કરશે કયા સ્ટેટમાં અમારે કઈ યોજનાઓ આપવી અને ક્યાં આપવી એમાં તમારે રૂરલ અર્બનની વાત નથી આવતી એમાં ફક્ત ને ફક્ત એમના ફંડિંગની વાત આવે છે એમની મનસુબીની વાત આવે છે એટલે લો ઇઝ રિપ્લેસ્ડ બાય અ યોજના અને એ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઉપર નિર્ભર છે તમે કોર્ટમાં જઈ ના શકો અને રૂરલ એરિયાઝમાં જેના માટે આ જીવિકાનો સ્ત્રોત હતું આ કાયદો એ કાઢી નાખ્યો અને એટલા માટે દે વિલ નોટ હેવ એની વોઇસ રૂરલ ઇકોનોમીમાં જે રોજગાર માટે જે ગ્રામ્ય લેવલ છે એમનો કોઈ અવાજ અમારે રહેશે નહીં એટલે મનરેગા જે કારણસર લાવવામાં આવ્યું હતું અને વીસ વર્ષ ચાલ્યું એ એમણે ધડમૂળથી કાઢી નાખ્યું છે એના માટે કોંગ્રેસ પાર્ટી બધી જ જગ્યાએ જિલ્લા લેવલે ગ્રામ્ય લેવલે જઈ અને કહે છે કે તમારો અધિકાર છીનવાઈ ગયો છે તમને આ અધિકારને હિસાબે જે મળવું જોઈએ એ મળશે નહીં અને હવે તમે ટોટલી સરકાર ઉપર ડિપેન્ડન્ટ છો લાવે બી ખરા યોજના ના પણ લાવે તમને એ સ્કીમમાં તમને ભાગીદારી બનાવે એટલે તમને આપે બી અને તમને ના પણ આપે સો એવરીવેર એ વસ્તુ જતી રહી અને દે વિલ ડિસાઈડ એ લોકો નક્કી કરશે કે આમાં સ્ક્રુટની કેટલી કરવી આમાં સરપંચ જે તમારે ગામડા લેવલે લોકો સરપંચને જાણતા હોય છે પંચાયતને જાણતા હોય છે એ ગ્રામ પંચાયત નિર્ણય લઈ શકે લોકલ લેવલે જે રાજીવ ગાંધીનું વિઝન હતું કે હું પંચાયતી રાજ લાવું અને પંચાયતી રાજમાં વિમેન અને ગ્રામ્ય લેવલે ડિસિશન મેકિંગ પાવર આવે એ પોલિટિક્સમાં નિર્ણય લઈ શકે અને એ ભાગીદારી કરી શકે એ લેવલે એ કાઢી નાખવામાં આવી આ જે તમારે જે યોજના આવે ત્યારે એવરી વન વિલ બી અન્ડર સ્ક્રુટિન અને એમની જે યોજના પ્રમાણે જે પણ માળખું બનાવે પર્ટિક્યુલર યોજના માટે આ મિશનની નીચે એ પ્રમાણે રોજગારી મળશે એટલે એક રાઈટ ટુ રાઇટ ટુ ગેટિંગ એમ્પ્લોયમેન્ટ આમ જોવા જાવ તો જેના માટે ઇન્ડિયા એટલું બધું ફેમસ થઈ ગયું હતું ઇન્ટરનેશનલી કે વોટ એન ઇકોનોમી કે કેવું વિચાર્યું છે એમણે એમના ગ્રામ્ય લેવલ માટે રૂરલ ઇકોનોમી માટે ઇટ વોઝ રાઈટ અને એના ઉપર ઘણા ઘણા પેપર્સ ને ઘણા બધા એના ઉપર સંશોધન થઈ ગયા અને આ લગભગ ઓછામાં ઓછા છવ્વીસ કરોડ લોકો આમાં લાભ લઈને ઉપર આવ્યા તે કેમ આઉટ ઓફ ધેટ પોવર્ટી લેવલ એ કાઢી અને આજે મનરેગાને સંપૂર્ણ રીતે નાબૂદ કર્યું એ વાત અમે લઈને આવ્યા છીએ કે ટ્વેન્ટી યર્સ આ કાયદા એ લોકોને અધિકાર અપાવે અને આપણે વર્લ્ડ માં એક એવી જગ્યાએ પહોંચ્યા કે ખાસા લોકોને પોવર્ટી લાઈન ની નીચે થી આપણે ઉપર લઈ આવ્યા હતા એટલા બધા લોકોને આ જ્યારે ડોક્ટર મનમોહન સિંહે જ્યારે પાર્લામેન્ટ માં કીધું સો મેની પીપલ હેવ બીન લિફ્ટેડ આઉટ ઓફ ધ પોવર્ટી અને લીધે એટલે આમાંના ઘણા બધા ફેક્ટર્સ આવી રીતે કામ આવ્યા છે અને અમે આ વાત લઈને જઈએ છીએ નામ ગમે તે રાખે એ વિકસિત રાખે મિશન રાખે બે હજાર પચીસ રાખે પણ જ્યારે એનું હાર્ટ જે હોય એ તમારા જ માણસો તમારા જ સિટીઝન્સ તમારા જ નાગરિક તમારા જ પીપલ જેની પાસે તમે વોટ લો છો એના તમે અધિકાર છીનવી લો છો એ વાત તમે કરતા નથી વાતો બિલનું નામ એક્ટનું નામ ઘણું મોટું તમે લખી શકો પણ એનું હૃદય જ ના હોય તો મને નથી લાગતું કે એમાંથી રોજગાર ક્રિએટ થઈ શકશે એટલે એક અધિકાર છીનવવાનો સિટીઝન પાસેથી આ એક પ્રયોગ થઈ ગયો છે બેન ને એવો આક્ષેપ છે કે કોંગ્રેસ ને રામ ના નામ થી તકલીફ છે જ્યાં રામ નું નામ આવે ત્યાં કોંગ્રેસ ને તકલીફ થાય અને એટલા માટે આ યોજના ના નામથી કોંગ્રેસ ને તકલીફ પણ મને એવું લાગે છે કે એ લોકોની સરણી છે કે આમાં રામ છે આખું શબ્દ એમને આખું વાંચતા કેમ નથી ફાવતું અડધું અંગ્રેજીમાં છે અડધું ગુજરાતીમાં અડધું હિન્દીમાં છે વિકસિત ભારત પછી ગેરંટી ક્યાં હિન્દી શબ્દ છે ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા તો રોજગાર અને આજીવિકાનો ડિફરન્સ નહીં ખ્યાલ હોય એમને આના ઉપર ચર્ચા કરવી જોઈએ આવું બધું કીધા વગર ગમે તે નામ રાખે કોંગ્રેસ ને નામ સામે કોઈ ક્યારે વાંધો રહ્યો જ નથી અને હોય જ ના શકે પછી એ તમે ગમે તે નામ રાખો પ્રોબ્લેમ એ છે કે તમે વ્યક્તિનો અધિકાર છીનવી લીધો એટલે એના મોડામાનો કોળિયો તમે ખેંચી લીધો એનો જવાબ જો આપે ભારતીય જનતા પાર્ટી અને આ ટાઇટલ આખવા અટુ મોટું આપ્યું છે એ ક્યાંથી વિચારીને આપ્યું છે કોના ઇનપુટ્સ છે બે મિક્સચર કેમ કર્યા છે ઇટ્સ હિન્દી ઇટ્સ ગુજરાતી ઇટ્સ ઇંગ્લિશ તો એ કે અને એ તોડી મરોડીને બધું અંદર મૂકીને મન ફાવે એમ બોલે આમ તમે જોવા જાવ તો ઇટ ઇઝ એબસલુ તમે મનરેગા તમે સાંભળો તો એમ એન નું મન કર્યું તું અને રેગા હવે તમે આ વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર આજીવિકા મિશન બિલનું આખું તમે શોર્ટ ફોર્મ કરો

આખો દિવસ એટલે વોટ ઇઝ ધીસ પિક્ચર ઇન ધર હેડ કઈ પ્રોબ્લેમ છે થિંકિંગમાં કઈ ઇશ્યુ છે કે કઈ થાય તમે કોંગ્રેસ ઉપર નાખી દો છો કોંગ્રેસ ઇઝ દેર ઓનલી ફોર ધ પીપલ ઓફ ધીસ કન્ટ્રી